નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે અમારા ચેનલમાં, જ્યાં તમને મળશે ઉપયોગી માહિતી અને માર્ગદર્શન. જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ નહીં કરી હોય તો કૃપા કરીને આ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી અમારા નવા વિડીયોઝની નોટિફિકેશન મેળવો. ખેડૂતો માટે આનંદના સમાચાર! હવે ગુજરાત ફાર્મર રજીસ્ટ્રી એપ ઉપલબ્ધ છે, જે દ્વારા તમે જાતે જ રજીસ્ટ્રેશન કરી શકો છો, તમારી માહિતી ચકાસી શકો છો અને અપડેટ કરી શકો છો. સાથે જ તમારું બેંક એકાઉન્ટ, જમીનની વિગતો અને અન્ય જરૂરી માહિતી પણ આ એપમાં જ જોઈ શકાય છે. આ ઉપરાંત તમે રજિસ્ટ્રેશનનું સ્ટેટસ પણ ચકાસી શકો છો. આવો જાણીએ આ એપમાં શું શું સુવિધાઓ છે અને તેનો ઉપયોગ કેવી રીતે કરવો. એપ ડાઉનલોડ કરવાની પ્રક્રિયા. તમારા મોબાઈલમાં પ્લે સ્ટોર ઓપન કરો. સર્ચ બારમાં ગુજરાત ફાર્મર રજિસ્ટ્રી લખો અને શોધો. સાચી એપ પસંદ કરીને ઇન્સ્ટોલ બટન પર ક્લિક કરો. ઇન્સ્ટોલ કર્યા પછી એપ ઓપન કરો. Registration process. જો તમારું રજિસ્ટ્રેશન બાકી છે તો સાઇન અપ પર ક્લિક કરો. તમારું આધાર નંબર અને જરૂરી વિગતો નાખી રજિસ્ટ્રેશન પૂર્ણ કરો. જો તમારું રજિસ્ટ્રેશન થઈ ગયું હોય તો લોગિન પર ક્લિક કરો. લોગિન માટે તમારો મોબાઈલ નંબર, પાસવર્ડ અને કેપ્ચા નાખો અને લોગિન કરો. એપમાં ઉપલબ્ધ મુખ્ય સુવિધાઓ. વ્યૂ my information. અહીં તમારું આધાર ડેટા, રજિસ્ટ્રેશન સ્ટેટસ અને જમીનની વિગતો જોઈ શકો છો. અપડેટ ઇન્ફોર્મેશન. તમારી અન્ય માહિતી અપડેટ કરવા માટેનો વિકલ્પ ઉપલબ્ધ છે. વ્યૂ અપડેટ રિક્વેસ્ટ સ્ટેટસ. તમે કરેલી અપડેટ રિક્વેસ્ટનું સ્ટેટસ અહીં જોઈ શકો છો. પરફોર્મ ક્રોપ સર્વે. તમારા પાકની વિગતો દાખલ કરવાની તક મળશે. કમ્પ્લેન્ટ સ્ટેટસ. તમારી રજિસ્ટર્ડ ફરિયાદો અહીં જોઈ શકાય છે. અહીં અમુક સેવાઓ હજુ શરૂ થઈ નથી, તે સેવાઓ ટૂંક જ સમયમાં શરૂ થઈ જશે. અન્ય ઉપયોગી વિકલ્પો. ડિટેલ્સ અપડેટ છે કે નહીં તે ચકાસી શકાય છે. ચેક એનરોલમેન્ટ સ્ટેટસ. તમારું રજિસ્ટ્રેશન પેન્ડિંગ છે કે સંપૂર્ણ થયું છે તે તપાસો. ચેન્જ પાસવર્ડ. તમારું પાસવર્ડ બદલી શકો છો. ચેન્જ લેંગ્વેજ. એપની ભાષા બદલવાનો વિકલ્પ. અપડેટ મોબાઈલ નંબર. તમારું નંબર અપડેટ કરો. મારા મત મુજબ આ એપ ખૂબ જ સરળ અને બધા જ વાપરી શકે તેવી છે.
જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે આવનારા વિડીયો પણ તમારા માટે ખૂબ જ ઉપયોગી અને રસપ્રદ હશે. ફરી મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો અને સ્વસ્થ રહો.